ત્રણ પ્રકારના રેડિયો એક્ટિવ ક્ષય એટલે કે રેડિયો એક્ટિવ ડિકેય વિશે વાત કરીએ. આપણે આલ્ફાના ક્ષયથી શરૂઆત કરીશું. આલ્ફા ક્ષયમાં આલ્ફાના કણો અસ્થાયી ન્યુક્લિયસમાંથી ઉત્સર્જન પામે છે. આપણી પાસે અહીં અસ્થાયી ન્યુક્લિયસ છે, યુરેનિયમ ટુ થર્ટી એઇટ, અને આલ્ફાના કણોની રચના હિલિયમના ન્યુક્લિયસને સમાન હોય છે. આપણે અગાઉના વિડીયોમાં હિલિયમ ન્યુક્લિયસ જોઈ ગયા. હિલિયમના ન્યુક્લિયસમાં બે પ્રોટોન હોય છે. હું તેને આ પ્રમાણે દોરીશ. આ રીતે બે પ્રોટોન હોય છે અને બે ન્યુટ્રોન હોય છે અને તેના ન્યુક્લિયસમાં બે ન્યુટ્રોન હોય છે. આ પ્રમાણે તેમાં બે પ્રોટોન રહેલા છે, તેના કારણે આલ્ફા કણ પરનો વિદ્યુત ભાર ટુ પ્લસ આવશે. માટે ન્યુક્લિયર સમીકરણમાં આલ્ફા કણને દર્શાવવા આલ્ફા કણની રચના હિલિયમના ન્યુક્લિયસની જેમ જ હોય છે, તેથી આપણે અહીં હિલિયમ લખીશું અને તેનો વિદ્યુતભાર ધન બે છે, માટે અહીં બે લખીશું અને કુલ ન્યુક્લિયોન્સ ચાર છે, તેથી અહીં ચાર લખીશું. હવે આ ન્યુક્લિયર સમીકરણમાં બીજી નિપજ શોધવાનો પ્રયત્ન કરીએ. આપણે જાણીએ છીએ કે ન્યુક્લિયોનનું સંરક્ષણ થાય છે. મારી પાસે ડાબી બાજુ ન્યુક્લિયોનની સંખ્યા બસો આડત્રીસ છે, માટે જમણી બાજુ પણ ન્યુક્લિયોનની સંખ્યા બસો આડત્રીસ હોવી જોઈએ. આલ્ફા કણ પાસે ચાર છે, તેથી અહીં બસો ચોત્રીસ હોવા જોઈએ, કારણ કે બસો ચોત્રીસ વત્તા ચાર બરાબર બસો આડત્રીસ થાય અને મને જમણી બાજુ પણ ન્યુક્લિયોનની સંખ્યા બસો આડત્રીસ મળે, માટે ન્યુક્લિયોનનું સંરક્ષણ થાય છે. હવે જો આપણે વિદ્યુતભારના સંદર્ભમાં વાત કરીએ તો આપણે એ પણ જાણીએ છીએ કે વિદ્યુતભારનું પણ સંરક્ષણ થવું જોઈએ. અહીં આપણી પાસે ડાબી બાજુએ બાણું પ્રોટોન છે, બાણું ધન વિદ્યુતભારિત પ્રોટોન છે, માટે જમણી બાજુ પણ બાણું પ્રોટોન હોવા જોઈએ. આપણે એ પણ જાણીએ છીએ કે આલ્ફા કણ પાસે બે ધનભારિત વિદ્યુતભાર છે, માટે આપણને નેવું ધન વિદ્યુતભારિત પ્રોટોન વધારે જોઈએ, માટે આપણને અહીં પરમાણુ ક્રમાંક નેવું જોઈએ. હવે આ નિપજની ઓળખ આ રીતે કરી શકાય. તમે તમારા આવર્ત કોષ્ટકને જુઓ અને પછી જેનો પરમાણુ ક્રમાંક નેવું હોય એવું તત્વ શોધી નાખો. તમે જોશો કે તે તત્વ થોરિયમ છે, માટે થોરિયમ ટુ થર્ટી ફોર એ આપણી બીજી નિપજ થાય. અહીં શું થયું તે આપણે સમજીએ. આપણે યુરેનિયમના ન્યુક્લિયસથી શરૂઆત કરી, જે અસ્થાયી એટલે કે અનસ્ટેબલ હતું. તેમાંથી આલ્ફા કણોનું ઉત્સર્જન થાય છે.
તે આલ્ફા કણ ગુમાવે છે અને તેમાંથી આપણને શું મળે છે? તેમાંથી આપણને થોરિયમનું ન્યુક્લિયસ મળે છે. આમ આ ન્યુક્લિયરના સમીકરણમાં શું થઈ રહ્યું છે તેની આકૃતિ વડે સમજ અહીં આપી છે. હવે આપણે બીટા ક્ષય વિશે વાત કરીએ. બીટા ક્ષયમાં ન્યુક્લિયસમાંથી ઇલેક્ટ્રોનનું ઉત્સર્જન થાય છે અને આપણે અગાઉના વિડીયોમાં જોઈ ગયા કે ઇલેક્ટ્રોનને કઈ રીતે દર્શાવી શકાય. ઇલેક્ટ્રોન અને તેનો વિદ્યુતભાર માઇનસ એક હોય છે, તેથી આપણે માઇનસ એક અહીં નીચે લખીશું. હવે તે પ્રોટોન કે ન્યુટ્રોન નથી, માટે આપણે અહીં ઉપર ઝીરો લખીશું. આમ આ ઇલેક્ટ્રોન છે અને ન્યુક્લિયસમાંથી જે ઇલેક્ટ્રોનનું ઉત્સર્જન થાય છે તેને બીટા કણ કહેવામાં આવે છે. માટે આના બરાબર બીટા, અહીં માઇનસ એક લખીશું અને અહીં ઝીરો. હવે આપણે થોરિયમ ટુ થર્ટી ફોરથી શરૂઆત કરીએ છીએ અને આ થોરિયમના ન્યુક્લિયસમાંથી ઇલેક્ટ્રોનનું ઉત્સર્જન થાય છે, એટલે કે બીટા કણનું ઉત્સર્જન થાય છે. આ ન્યુક્લિયસ બીટા કણનું ઉત્સર્જન કરે છે, માટે આપણે અહીં બીટા કણ લખીશું આ પ્રમાણે. હવે તે બીજું શું ઉત્પન્ન કરશે? ફરીથી ન્યુક્લિયોનની સંખ્યા સમાન હોવી જોઈએ. અહીં ડાબી બાજુ મારી પાસે બસો ચોત્રીસ ન્યુક્લિયોન છે અને અહીં જમણી બાજુ ઝીરો છે, માટે જમણી બાજુ મારે બસો ચોત્રીસ ન્યુક્લિયોનની જરૂર પડે, તેથી અહીં બસો ચોત્રીસ લખીએ. અને વિદ્યુત ભારનું પણ સંરક્ષણ થવું જોઈએ. અહીં મારી પાસે નેવું પ્રોટોન છે, નેવું ધન વિદ્યુત ભારિત કણો છે, માટે જમણી બાજુ પણ મારી પાસે નેવું ધન વિદ્યુત ભારિત પ્રોટોન હોવા જોઈએ. આ વિદ્યુતભાર માઇનસ એક છે, માટે મને અહીં એકાણું ધન વિદ્યુત ભારની જરૂર પડે, જેથી મને જમણી બાજુ નેવું ધન વિદ્યુતભાર મળી શકે. તેથી આપણે અહીં પરમાણુ ક્રમાંક એકાણું લખીએ. ફરીથી આપણે આવર્ત કોષ્ટકને જોઈએ અને જે તત્વનો પરમાણુ ક્રમાંક એકાણું હોય તેવા તત્વને શોધીએ. તમે જોશો કે તે પ્રોટેક્ટિનિયમ છે, માટે પ્રોટેક્ટિનિયમ. તો અહીં બીટાના ક્ષયમાં શું થઈ રહ્યું છે આપણે થોડું ઊંડાણમાં જોઈએ. આપણે પ્રોટોન વિશે વાત કરી ગયા. આપણી પાસે ડાબી બાજુ નેવું પ્રોટોન છે અને ન્યુટ્રોન કેટલા છે? બસો ચોત્રીસમાંથી નેવુંને બાદ કરીએ, તેથી આપણને ન્યુટ્રોનની સંખ્યા એકસો ચુમ્માલીસ મળશે. હવે અહીં જમણી બાજુ કેટલા ન્યુટ્રોન છે? આપણી પાસે એકાણું પ્રોટોન છે. બસો ચોત્રીસમાંથી એકાણુંને બાદ કરીએ તો આપણને ન્યુટ્રોનની સંખ્યા મળે અને ન્યુટ્રોનની સંખ્યા એકસો તેતાલીસ મળશે. આમ આપણે ડાબી બાજુ એકસો ચુમ્માલીસ ન્યુટ્રોનથી શરૂઆત કરી અને પછી આપણને જમણી બાજુ એકસો તેતાલીસ ન્યુટ્રોન મળ્યા. તેવી જ રીતે આપણે ડાબી બાજુ નેવું પ્રોટોનથી જમણી બાજુ એકાણું પ્રોટોન સુધી ગયા. આમ આપણે એક ન્યુટ્રોન ગુમાવ્યો અને એક પ્રોટોન મેળવ્યો. આમ ન્યુટ્રોન એ પ્રોટોનમાં ફેરવાય છે એવું તમે વિચારી શકો. આપણે અહીં તે લખીએ. ન્યુટ્રોન જે તટસ્થ વિદ્યુતભાર ધરાવે છે, તેનો કોઈ વિદ્યુતભાર હોતો નથી અને તે એક ન્યુક્લિયોન છે અને તે પ્રોટોનમાં ફેરવાય છે. પ્રોટોન પાસે ધન એક વિદ્યુતભાર હોય છે અને તે પણ ન્યુક્લિયોન છે, માટે આપણે અહીં એક લખીશું. હવે આપણે એ વિચારીએ કે અહીં બીજું શું બને છે. આપણે જાણીએ છીએ કે ન્યુક્લિયોનનું સંરક્ષણ થાય છે. આપણી પાસે ડાબી બાજુ એક ન્યુક્લિયોન છે અને જમણી બાજુ પણ એક ન્યુક્લિયોન છે, માટે અહીં ઝીરો ન્યુક્લિયોન હોવા જોઈએ. હવે વિદ્યુતભારનું પણ સંરક્ષણ થશે. ડાબી બાજુ ઝીરો વિદ્યુતભાર છે અને જમણી બાજુ ધન એક વિદ્યુતભાર છે, માટે અહીં માઇનસ એક વિદ્યુતભાર હોવું જોઈએ. અને હવે આપણે જાણીએ છીએ કે આ ઇલેક્ટ્રોન દર્શાવે છે. ઇલેક્ટ્રોન જે ન્યુક્લિયસમાંથી ઉત્સર્જિત થયો. અહીં આ ઇલેક્ટ્રોન એ આપણો બીટા કણ છે અને તે કંઈક બીજું પણ બનાવશે. તે એન્ટી ન્યુટ્રીનો ઉત્પન્ન કરશે, પરંતુ આ આપણા વિડીયોનો ભાગ નથી, માટે હમણાં આપણે તેને અવગણીશું. આમ ન્યુટ્રોન પ્રોટોનમાં રૂપાંતરિત થાય છે અને ન્યુક્લિયસમાંથી ઉત્સર્જિત થયેલો બીટા કણ મેળવે છે અને આ આખી પ્રક્રિયા નિર્બળ બળ વડે થાય છે. તેમની વચ્ચે થતી આંતરક્રિયા નિર્બળ હોય છે, પરંતુ આપણે તે બધાનો સમાવેશ આ વિડીયોમાં કરીશું નહીં. અહીં ફક્ત એ અગત્યનું છે કે આપણને બીટા ક્ષય માટે આ ન્યુક્લિયર સમીકરણ મળે છે. હવે આપણે વધુ એક પ્રકારના ક્ષય વિશે વાત કરીએ, ગેમા ક્ષય. જો આપણે ગેમા કિરણોની વાત કરીએ તો ગેમા કિરણો પાસે કોઈપણ પ્રકારનો વિદ્યુતભાર કે કોઈપણ પ્રકારનું દળ હોતું નથી. જો તમે તેના વિશે વિચારો તો તે ફક્ત એક પ્રકારની ઊર્જા જ છે અને આ પ્રકારના ક્ષય પ્રશ્ન ખૂબ જ સરળ છે. ટેકનિશિયન નાઇન્ટી નાઇન એમથી શરૂઆત કરીએ. અહીં એમ દર્શાવે છે કે તે મેટાસ્ટેબલ સ્ટેટ છે, જેનો અર્થ એ થાય કે ન્યુક્લિયસ તેની ઉત્તેજિત અવસ્થામાં છે, કે ન્યુક્લિયસ તેની ઉત્તેજિત અવસ્થામાં છે, તેની ઉત્તેજિત અવસ્થામાં છે, માટે તેની પાસે ઘણી બધી ઊર્જા છે. હવે આ ગામા કિરણોનું ઉત્સર્જન કરે છે. અહીં ગામા લખીએ આ પ્રમાણે. આપણે અહીં ઝીરો સાથે કામ કરી રહ્યા છીએ, માટે તે આપણી સંખ્યાને અસર કરશે નહીં. અહીં ડાબી બાજુ આપણી પાસે નવ્વાણું ન્યુક્લિયોન છે, માટે જમણી બાજુ પણ નવ્વાણું ન્યુક્લિયોન હોવા જોઈએ. તેથી જમણી બાજુ પણ આપણી પાસે તેતાલીસ પ્રોટોન હોવા જોઈએ. અહીં પરમાણુ ક્રમાંક બદલાઈ રહ્યો નથી. ડાબી બાજુ પણ તેતાલીસ છે અને જમણી બાજુ પણ તેતાલીસ છે, માટે આપણને અહીં હજુ પણ ટેકનિશિયમ મળે, પરંતુ તે હવે તેના ગ્રાઉન્ડ સ્ટેટ એટલે કે ધરા અવસ્થામાં હશે. તે હવે ધરા અવસ્થામાં હશે. ધરા અવસ્થામાં તે હવે ઉત્તેજિત અવસ્થામાં હશે નહીં. તેથી આ ઉદાહરણમાં તે ગેમા કિરણોના સ્વરૂપમાં ઊર્જા આપે છે અને તેથી જ ટેકનિશિયમ નાઇન્ટી નાઇન એમનો ઉપયોગ મેડિકલ ઇમેજિંગ અને ડાયગ્નોસ્ટિક પ્રોસેસમાં થાય છે, કારણ કે આ ગામા રેડિયેશનને માપી શકાય તેની રીત આપણી પાસે છે, માટે જ તેનો સૌથી વધારે ઉપયોગ મેડિસિનમાં થાય છે.